બાજુના ગામમાં જે જે ભક્તો અહીંયા આવતા હોય સેવા કરવા, એ આ રોટલા લેતા જાય અને વાડીઓ માટેના કૂતરા છે એના માટે વધારે આ વેચવામાં આવે છે.
હા હા,
અને હવે ભગવાન દયા છે હશે તો અહીંયા અન્ન ક્ષેત્ર પણ શરૂ થાય છે એવો મને વિશ્વાસ છે.
શરૂ થાય છે ધીરે ધીરે. સેવા માટે ભાવિ ભક્તો આવ્યા છે, તેમને માટે આજે સરસ મજાની ટેટીની પ્રસાદી.
હોકા વાણિયા બામણ હવ પીવે, કોના કરવા ધોખા, આવી સા જાણે કે હળી ઊભી રહી જાય એવી હો ભાઈ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ગારીયાધાર તાલુકાના પચેગામ અને ગણેશગઢની વચ્ચે આવેલ ધારેશ્વર મહાદેવ. મિત્રો, જે દર્શનાર્થીઓ આવતા હોય છે તેમને માટે આપણે સદાવ્રત જોયા છે. કોઈ જગ્યાએ અન્નક્ષેત્રો ચાલતા હોય છે, કોઈ જગ્યાએ ભોજનાલયો ચાલતા હોય છે. તો અહીં એક સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે, તે પણ અવિરત પચીસ વર્ષથી શ્વાન માટે રોટલા બનાવી રહ્યા છે કે આજુબાજુના વિસ્તારમાં જેટલા શ્વાન હોય છે તેમને એ રોટલા બનાવી અને નાખવામાં આવે છે. તો આપણે આશ્રમની અંદર જઈએ અને ધારેશ્વર મહાદેવના દર્શન કરીએ, તેમજ અહીં જે પચીસ વર્ષથી અવિરત જે સેવા કાર્ય ચાલી રહ્યું છે કે શ્વાન માટે રોટલા બનાવી રહ્યા છે, તો એ સંપૂર્ણપણે નિહાળીએ કઈ રીતની જે પ્રવૃત્તિ ચાલી રહી છે. તો મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો જે ધારેશ્વર મહાદેવ મંદિર જ્યાં આવેલું છે તેમનું જે આ પટાંગણ છે અને સરસ મજાનો બગીચો બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે નાના નાના ઝાડ, અને આપણે ત્યાંથી આગળ વધીએ. તો મિત્રો, આપણે અત્યારે જે શ્વાન માટે રોટલા બનાવી રહ્યા છે ત્યાં પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અહીં જે ભાવિ ભક્તો છે તે સરસ મજાની સેવા કરી રહ્યા છે. તો અત્યારે દાદા, તમે શું કરી રહ્યા છો?
પેલા અમારે લોટ હાથે બાંધતા, એટલે આ ગટપણના લોટ બંધાતા નહીં, હાથ દુખતા ને બધું થતું. તો એક સેવકે પછી જો આ મશીન લઈ દીધું અમને. આ મશીનમાં અમે લોટ બાંધી. આ અમારો કાચો માલ છે, જો આ લોટ દળાવેલો તૈયાર રાખી છે.
હમ હમ
આ દરરોજ રોટલા ઘડવાના હોય એટલે વીસ કિલો, પચીસ કિલો, દસ કિલો, જે પ્રમાણે જરૂર હોય એ પ્રમાણે. આ છે તેલ પ્યોર, જે માણે ખાય એવું કૂતરા માટે બનાવી છે, પણ એ હલકી વસ્તુ નહીં વાપરવાની, કારણ કે અહીંયા દાતા ઘણાય છે, બરાબર? એટલે એ દાતાઓ અહીંયા આપે અને આ વસ્તુ પ્યોર વાપરી. એટલે આ લોટ, આ તેલ આમાં નાખી, પાણી નાખી અને પછી આ મશીન અમે ચાલુ કરી અને આમાં અમે લોટ બાંધી. જો આ ફરે છે, આમાં લોટ બાંધી દેવાનો. લોટ બાંધી અને ત્યાર પછી આના ગોળિયા કરી અને એ બધા ભક્તો સેવા ભાવી બધા બહુ માણસો છે, આજે તો ઓછા છે.
જે ભાવિ ભક્તો જે સેવામાં આવતા હોય છે તે થોડો સમય ચાર થી પાંચ ના ગાળામાં આવતા હોય છે, અને અત્યારે હું જે અહીંયા આવ્યો છું તો થોડોક વહેલો આવી ગયો છું, તેના કારણે અત્યારે જે સેવા આપી રહ્યા છે તે લોકો હજી અહીં પહોંચ્યા નથી.
હા, ભાવિક ભક્તો સેવા કી પ્રકૃતિ. હા,
અને દાદા જુઓ તમે, સરસ મજાનો રોટલો કેવો બનાવી રહ્યા છે.
એની પ્રેક્ટિસ જોવો તમે,
અને રોટલો તમે જો આમ ફરતો જાય ને હાથે ફેરવવો ન પડે.
વર્ષોથી સેવા કરે છે હો પાછા, આજકાલના નથી કરતા.
અને
જ્યારે સુરત હોય ત્યારે બીજા કોઈ હોય છે, નહીં તો જાજા ભાગે આ દાદા જ રોટલા વણતા હોય છે.
પછી અહીં જમો તમે જો રોટલા શેડવી રહ્યા છે.
એમની પણ ઉમદા એવી સેવા છે સરસ મજાની. કહેવાય છે ને કઈ હુકાળાએ હાડ પાડોશીને બાળને મોઢે રે, મુઠ્ઠી સણે નાખતો જાજે, હે દીધું હોય તો દેતો જાજે. જાને જાને પરમાત્માએ દીધું છે ને બાપલા, એ અહીંયા દઈ જાય છે. અને ધર્મ કરે ધન ના ઘટે તો સહાય પંછી પાણી પીને છે, ઘટે ના સરિતા નીર. ધર્મ કરે ધન ન ઘટે, સહાય કરે રઘુવીર. વાત કરીને એમ જેટલા જેટલા અહીંયા દાતા છે એને માથે હે કાળિયા ઠાકોરના બાપા ચારે હાથ છે, અને ક્યારેય અહીંયા ખૂટ્યું નથી. સદાને માટે કાસો માલ આવ્યા કરે છે. અને અમે તો બાપા સેવા કરી રહી છીએ થાય ત્યાં સુધી.
અને ભગત, આ રોટલા જે બધા બનાવો છો તે કઈ જગ્યાએ તમે આ કૂતરાને નાખો છો?
હા, હવે આ જે નોખી નોખી ગામમાં કૂતરા હોય એમને તો રોટલા મળી રહેશે અને બધાને આહાર જાજા ભાગે મળી રહે. પણ આ ચારે બાજુ ગામની જે ગણેશગઢ છે, પશે ગામ છે, આજુબાજુના ગામમાં જે જે ભક્તો અહીંયા આવતા હોય સેવા કરવા, એ આ રોટલા લેતા જાય.
હા હા.
અને વાડીઓ માટેના કૂતરા છે એના માટે વધારે આ વેચવામાં આવે છે, કારણ કે વાડીઓ તો દૂર દૂર બબે ત્રણ ત્રણ કિલોમીટર આખી વાડી હોય અને ત્યાં જે શ્વાન હોય એમના માટે હું એટલે એની સેવા સતત માટે અહીંયા થઈ રહી છે જાજા ભાગે.
તો મિત્રો, હાલ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે અહીં જે ધારેશ્વર મહાદેવની પ્રેરણાથી પચીસ વર્ષથી જે શ્વાન માટે જે રોટલા બનાવી રહ્યા છે, તેમ જે સેવા કરી રહ્યા છે એવા જગા દાદા, કે જેઓ અહીં બાજુના જ ગામના પછે ગામના વતની છે અને પચીસ વર્ષથી જે ધારેશ્વર દાદાની સેવા કરી રહ્યા છે. તો સર્વપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં.
હા
લોકો સદાવર તો ખોલતા હોય છે, કોઈ અન્નક્ષેત્રો ખોલતા હોય છે, પણ તમે આ સરસ મજાનું એક કાર્ય કરી રહ્યા છો કે શ્વાન માટે રોટલા બનાવી રહ્યા છો, તો આવી પ્રેરણા તમને ક્યાંથી મળી?
હા હા, પ્રેરણા તો મળી મને અહીંયા શરૂઆત સ્થાપના કરી ને ભોળાનાથની મેં અહીંયા તે પછી સવારમાં અહીંયા આવ્યો ને પછી ગયો અગરબત્તી કરવા, તારે બે કૂતરા બેઠા.
હા હા. હમ હમ હમ.
મેં કે કૂતરા આવ્યા ને કાંઈ રોટલા આપણે આપવા પડશે.
નાખ્યા, બરાબર.
પછી બે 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 રોટલી લાવ્યો અહીંયા તો.
હમ હમ
પછી એક કૂતરું વધતું ગયું, પછી પાંચ રોટલી, પછી પછી દસ રોટલી, પછી પાંચ કિલો ઘઉં દળાવ્યા અને ચાર પછી મેં ઘરે આપ્યા કે આ તમે રોટલી મને રોજ કરી દેજો.
હમ બરાબર છે.
એ મને ત્રણ ચાર વર્ષ અમારા છોકરાની હવે રોટલા કરીને દીધા.
હમ.
બીજા તેમાં અમારા કાનજી ભગત નામના કાતોડિયા અમારા ગામના એ આવી ચડ્યા.
બીજા બરાબર. કશે ગામના વતની?
હા, અને એ ચાર પછી ચાર ચાર તાવડી માનતા, એમાં પછી એ ભાઈ આવી ગયા એટલે કે હવે આ બંધ કરો તમે અને મશીન લઈ આવું.
હમ હમ
એ ભાઈ મશીન લાવી મૂક્યું અને હા, એ કે હવે ઘઉં જે જે જોવે ને એ તમને હું ઘઉં તેલ હું પૂરું પાડીશ.
હમ હમ. હા, ઘઉં ને તેલ પૂરું પાડી દેશો.
તેલ હા હા એ કાનજીભાઈ ત્રણ ચાર વાર એ એ રીતે પૂરું પાડ્યું.
હમ હમ
એ જ્યાં ચલાવ્યા નથી, પછી આ પાયાદારી બીજા એ લીધી.
બરાબર છે.
પછી હાલતું હા હાલ્યું અમને. પછી ઓલક પાંચ દસ મણ ઘઉં મારા, ઓલક વીસ મણ મારા, મારા પચાસ મણ ઘઉં.
અને ધીરે ધીરે આ બધું મોટું કાર્ય થઈ ગયું.
હા, થઈ રહ્યું છે. એ જ આમાં હાલે છે અહીંયા.
હા, બરાબર. હમ
અને હવે ભગવાન દયા છે, હશે તો અહીંયા અન્ન ક્ષેત્રે પણ શરૂ થશે એવો મને વિશ્વાસ છે.
શરૂ થશે ધીરે ધીરે.
બરોબર ને?
બરાબર. અહીં મંદિર આવેલું છે. અહીં પણ એક નાનું એવું મંદિર બનાવવામાં આવ્યું છે ભોળાનાથ. અને ત્યારબાદ બાલાજી હનુમાન, તો એક સરસ મજાનું હનુમાનજી મહારાજનું પણ અહીં મંદિર આવેલું છે. અને ત્યારબાદ તમે જોશો તો જગા દાદાનું આસન અને આપણે આ ધારેશ્વર મહાદેવ. તમે અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ ધારેશ્વર મહાદેવ, કે જ્યાં અત્યારે સરસ મજાનું આવું કાર્ય ચાલી રહ્યું છે. તેમજ આ શ્રી ખોડિયારમાંનું પણ એક મંદિર આવેલું છે અહીંયા. અને દરરોજ અહીં જે ભાવિ ભક્તો હોય છે તે સરસ મજાની ધૂન ભજન આવું રોજ નિત્યક્રમ ચાલતું હોય છે. તમે જોઈ શકો છો કે અત્યારે સરસ મજાના અહીં સાધુ સંતો દ્વારા સરસ મજાના કાર્યો ચાલી રહ્યા છે. અને તેની અંદર તમે જોશો તો અત્યારની જે બાળકો છે તે પણ જોડાયેલા છે. તમે નાના નાના બાળકો સરસ મજાનું ધાર્મિક કાર્ય કરી રહ્યા છે, તમે જોઈ શકો.
નહીં ભાંગે આય સમરણ વિના મારી તલવલ જાય રામા, સમરણ વિના મારી તલવલ જાય. એ કુંડાને મારા સદગુરુ સાચા, સાચો ધણી મારો રણુજાનો રાય રામા, સાચો ધણી મારો રણુજાનો રાય. ભજન વિના રે મારી ભૂખ નહીં ભાગે.
અત્યારે તમે જોઈ શકો છો કે આશ્રમની અંદર એ સેવા માટે ભાવિ ભક્તો આવ્યા છે, તેમને માટે આજે સરસ મજાની ટેટીની પ્રસાદી.
ઘી કાઢો એમાં, એમ મારું કહેવાનું છે. આ આમાં નહીં કાંઈ.
તો મિત્રો, આજે આપણે એક સરસ મજાનો આશ્રમ ધારેશ્વર મહાદેવ, કે નાનો એવો આશ્રમ છે પણ એનું કામ ખૂબ જ મોટું છે. તો અહીં સરસ મજાનું જે શ્વાન માટે રોટલા બનાવી રહ્યા છે તે પચીસ વર્ષથી અવિરત કાર્ય ચાલી રહ્યું છે. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ જાણી શકે કે આવો એક સરસ મજાનો આશ્રમ ચાલી રહ્યો છે.